અમરેલી વડીયા પંથકમાં વરસાદ બાદ તબાહી સર્જાય વડીયા પંથકમાં છ થી દસ ઇંચ જેટલા વરસાદથી ખેતી પાકોને નુકસાન વડીયાના ઢુંઢિયા આધારે ઇંચ આસપાસનો વરસાદ ઢુંઢિયા ખેતી પાકોને વ્યાપકપણે નુકસાન પહોંચ્યું છે મગફળીના પાથરા પાણીમાં પલળિયા મગફળીના પાકને વ્યાપક નુકસાન થયું છે ખેતી પાક નુકસાનથી ખેડૂતોમાં ના મોઢાનો કોળીયો છીંડવાઈ ગયો છે કિસાન સંઘ દ્વારા ખેતી નુકસાન માટે માંગ કરવામાં આવી છે દ્રશ્યો સામે છે ડેમમાં સાડા પાંચ ફૂટ નવા નીરની આવક થઈ છે આજ અમારે વરસાદ પડેલો છે તો આજે જે અમે શૂટિંગ ઉતારેલું છે એની અંદર તમે જોઈ શકો છો કે આજે પાથરા વીસ વીઘાની માંડી ઉપાડેલી એમાં પાંચ વીઘાના પાથરા આજ વરસાદની અતિવૃષ્ટિને હિસાબે સાંજના રાત્રિના વરસાદ સાડા પાંચથી સાડા સાત વાગ્યા સુધીનો તે જે સોળમી ઓગસ્ટે પડ્યો એ પાથરા તણાય અને પાછળ જોઈ શકો છો ડેમ દેખાય છે ડેમની અંદર જતા રહ્યા છે પણ આજે ખેડૂતને પારાવારિક નુકસાની થઈ રહી છે કોઈના ખેતરોના પાળા તૂટી ગયા છે કોઈનો મગફળી ઉખેડી નાખી છે કોઈના સોયાબી ઉખેડી નાખ્યા છે કોઈને કપાસ ઉખેડી નાખ્યો છે આજે ભાગ્યાજી આવ્યા છે એમને ભાગ્યાના ભાગમાં કાંઈ ટાણે એવું રહ્યું નથી એટલું અતિશય અતિશય વરસાદ વૃષ્ટિ થઈ જે ચાલીસ વર્ષનો રેકોર્ડ તોડી નાખો એવો વરસાદ થયેલો છે આ માર આપણે છે બબાભાઈ હીરાભાઈ રાદડિયા એના ખેતરની અંદર માંડી ઉપાડી લેતી એ ખેતર